કુંડી ઓવરબ્રિજ પાસે યુવાન પર જીવલેણ હુમલો કરનારા ત્રણ આરોપીઓ ગણતરીના કલાકોમાં ઝડપી લેવાયા. વલસાડના ડુંગરી નજીક કુંડી ઓવરબ્રિજ પાસે ગાડીને ઓવરટેક કરવા જેવી નાની એવી બાબતને લઈ બોલાચાલી કરતા રિક્ષા ચાલકે ડુંગરી નજીક રોલા ગામના બાઇક ચાલક પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં રોલા ગામના રહેવાસી ભાર્ગવ પટેલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. હુમલો કરનાર ત્રણ આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જે બાદ ડુંગરી પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરતા ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. પકડાયેલ આરોપીઓમાં રિઝવાન શેખ, યાસીન શેખ અને વિપુલ ગામીતનો સમાવેશ થાય છે. પોલીસ આરોપીઓ પાસે રિક્ષા, ચપ્પુ અને બે મોબાઈલ પણ કબજે કરાયા છે. જો કે પકડાયેલ આરોપીઓ સુરત, કોસંબા અને ગણદેવી વિસ્તારમાં 20થી વધુ ગુનાઓમાં સંડોવાયેલા છે. ત્યારે ડુંગરી પોલીસે આરોપીઓને વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ભાર્ગવભાઈ જોબ પરથી ઘરે આવતા હતા અને ત્યાંથી રિક્ષામાં ત્રણ જણા હતા, તે દમણથી પીને આવેલા હતા અને ગમે તેમ ભાર્ગવભાઈને ઠોકવા સારું કર્યું. એટલે ભાર્ગવભાઈને સમજાવવાની ટ્રાય કરી કે ગાડી તમારી રિક્ષા સરખી રીતે ચલાવો, તો ભાર્ગવભાઈને ચપ્પુ ધકેલેલું પેટમાં. અને પછી ભાર્ગવભાઈએ ફોન કર્યો કે આવું થયું છે તો મને આવો અહીંયા. એટલે ભાર્ગવભાઈને અહીંથી અમે એક્ટિવા બાઇકમાં જ અમે બેસાડીને હોસ્પિટલ લઈ ગયા સરકારીમાં. પછી ત્યાં સારવાર કરીને પછી ત્યાંથી વલસાડ લઈ ગયા.
એમની સાથે કોઈ જૂની અદાવત હતી?
એને એવું કંઈ હતું નહીં, જોબ પરથી ઘરે જ આવતા હતા, રેગ્યુલર આવે.
કોણ હતા ને કેટલા વ્યક્તિઓ હતા ને ક્યાંના હતા?
એ ત્રણ વ્યક્તિ હતા, દમણથી આવતા હતા અને સુરતના વ્યક્તિ હતા એ લોકો.
ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારના નેશનલ હાઈવે ઉપર કુંડી બ્રિજ પાસે સાંજે 6:30થી 7 વાગ્યાના વિસ્તાર સમયે એક બાઇક અને રિક્ષા ચાલક વચ્ચે ઓવરટેક બાબતે બનાવ બન્યો હતો, જેમાં બંને ઓવરટેક કરવા બાબતે બોલાચાલી થઈ હતી અને એ ધ્યાને રાખીને રિક્ષાવાળાએ બાઇકને ઓવરટેક કરીને બાઇકવાળાને રોકી દીધો હતો અને રિક્ષામાં બેઠેલા ડ્રાઈવર અને એની સાથે બેસેલા બે માણસો રિક્ષામાં પાછળ બેસેલા, આ ત્રણેય મળીને એની ઉપર હુમલો કર્યો હતો બાઇક ચાલક ઉપર, અને બાઇક ચાલક છે એની પર મોટી છરી વડે હુમલો કરીને એને પેટમાં છરી ઘૂસી દીધી હતી. આ બનાવને ધ્યાને રાખીને તાત્કાલિક ડુંગરી પોલીસ સ્ટેશન પીઆઈ અને ડીવાયએસપી બનાવ સ્થળે પહોંચી ગયા હતા. રિક્ષાના જે ચાલક અને બે વ્યક્તિઓ જે હતા રિક્ષામાં બેઠેલા, એ ત્રણેય આ વિસ્તારમાં ભાગી ગયા હતા અને ત્રણેય આરોપીઓને દોડીને આ જે વિસ્તાર છે એને કોર્ડન કરીને પકડી પાડવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીને હાલ પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને, આ બનાવ જે બન્યો છે ગંભીર, એને ધ્યાને રાખીને ફરિયાદીની ફરિયાદ આધારે અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આજે આ ત્રણે ત્રણ જે આરોપી છે, જે બેઝિકલી સુરત કામરેજ વિસ્તારના છે અને દમણ ફરવા ગયા હતા, આ ત્રણે ત્રણ આરોપી છે એની વિધિવત ધરપકડ કરવામાં આવશે.
સર, કોઈ અગાઉની કોઈ અદાવત હતી કે કોઈ?
આ બનાવ ટોટલી આઉટ ઓફ પેશન બનેલો છે. જે તે સમયે ફક્ત ને ફક્ત વાહન ઓવરટેક કરવા બાબતે બરોબર ચલાવતા ન હતા, એમાં જે ટીકા સહેજ કરી બાઇકવાળાએ, એનો ખાર રાખીને તરત જ રિક્ષાવાળાએ ઓવરટેક કરીને એની પર હુમલો કર્યો હતો બાઇકવાળા.